ઓમ ગણેશ. vallabhvastu ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાસ્તુ બાબતેની અગત્યની માહિતીનો અભ્યાસ કરશું. વાસ્તુશાસ્ત્ર અનુસાર જગ્યા ખરીદવા માટે અનેક પાસાઓ તરફ લક્ષ આપવું જોઈએ. જગ્યા લેતા પહેલાં વાસ્તુશાસ્ત્રીને બતાવવી જોઈએ. જે જે ફળદ્રુપ જમીનમાં ખેતીથી અનાજ પાકતું હોય, ફળફળદીના વૃક્ષો, ઔષધીય વનસ્પતિઓ, જમીનમાં પાણી મળતું હોય તે જમીન ઉદ્યોગના ધંધાના બાંધકામ માટે શ્રેષ્ઠ ગણાય. વેરાન જગ્યા, બાવળ, કુંવારા જેવા કાંટાળ, જાડી ઝાખરા જે ઓછા પાણીએ થતા હોય તેવી બિનફળદ્રુપ પથરાળ જમીનમાં પાણી ન મળતું હોય તેવી જમીનમાં ઉદ્યોગ શરૂ કરતા પહેલાં વિચારશો. ખાડા ટેકરા ખાડા ટેકરાવાળી જગ્યા જમીનમાં મોટા ચીરા ફાટ હોય, ખારાશવાળી હોય, ઉંદર સર્પના દરો હોય, રાફડા હોય, જમીન ખોદતા હાડકાં નીકળે, કાળી કીડી, સર્પ, પાણી, કાચના ટુકડા, ચામડું, રાખ, ઓજાર, હથિયાર નીકળે તો તે જમીનની પસંદગી ન કરવી જોઈએ. અથવા જો જમીનની પસંદગી કરવામાં આવે તો આ જમીનને વાસ્તુ લાયક બનાવવી જોઈએ. તો શાસ્ત્ર વિધિથી નવગ્રહની શાંતિ, ચંડીપાઠ, ક્ષેત્રપાઠ ને આઠેય દિગપાળોનું પૂજન, હોમ હવન, ગણપતિ પૂજન ઇત્યાદિ શાંતિ કરાવવી જોઈએ. રાફડાવાળી કે ખારાશવાળી ફાટેલી જગ્યા અશુભ ગણાય. મનુષ્ય જમીનમાં મનુષ્યના વાળ, હાડકાં, કોલસા, લોખંડ અને અન્ય શલ્ય સુધી રહી ગઈ હોય તો તેના પર વાસ્તુ મકાન બાંધતા માલિકને દુઃખ, અશાંતિ સાંપડે છે, ધનહાનિ થાય છે. સામાન્ય રીતે જમીનમાં છ ફૂટ નીચે શલ્ય દોષ ગણાતો નથી. જમીનમાં પાણી, જૂના સિક્કા, અનાજ, ગાયના શિંગડા, વૃક્ષ કે વૃક્ષની છાલ, દાટેલું ધન, ચીકણી માટી, ખાલી કળશ, સિંહનો નખ, હસ્તલિખિત પત્ર, સુગંધિત દ્રવ્ય મળે તો અશુભ તો શુભ ફળ આપે છે. આ જગ્યા સારી ગણાય છે. જગ્યા પ્લોટ નજીક કબ્રસ્તાન, સ્મશાન હોવું ન જોઈએ, કારણ કે આ વિસ્તારમાં નેગેટિવ વાઇબ્રેશન, આસુરી શક્તિ, અતૃપ્ત આત્માઓનો પ્રભાવ વર્તાતા હોય છે. મંદિર કે ધજાનો પડછાયો સવારના નવથી બાર સુધી મકાન પર પડવો ન જોઈએ. મંદિરમાં લોકો પોતાના દુઃખો રડે છે, હૃદય ખાલી કરે છે, નિશ્વાસ નાખે છે, જેથી મંદિર બહાર વાતાવરણમાં નેગેટિવ વાઇબ્રેશન હોય છે. વિષ્ણુ મંદિર, અંબાજી માતાજી કે શંકરના મંદિરની સામે જગ્યા પસંદ કરવી ન જોઈએ. આશા રાખું છું કે તમને આ વીડિયો વસ્તુ ખૂબ જ પસંદ આવી છે. જો તમને આ વીડિયો વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલ વલ્લભ વાસ્તુને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળશું ફરી વીડિયો સાથે. ધન્યવાદ.